મેઘરાજા સૌરાષ્ટ્રના ટ્વેન્ટી ટ્વેન્ટી અંદાજમાં વરસી રહ્યા છે. ગઈકાલે જૂનાગઢ અને પોરબંદર અને દ્વારકામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. કેશોદ અને પોરબંદરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ થતાં તારાજી સર્જાઈ હતી, ત્યારે આજે પણ મેઘરાજા જળપ્રલય સર્જે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આજે વહેલી સવારથી દ્વારકા અને જૂનાગઢમાં વરસાદ શરૂ થયો છે. તેમજ પોરબંદર અને દ્વારકામાં આજે શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દ્વારકામાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢના ગિરનાર પર આજે વરસાદ વરસ્યો છે, જેથી કાળવ નદીમાં પૂર આવ્યું છે. શહેરની મધ્યમાંથી પસાર થતી કાળવા નદીમાં પૂર આવતા શાહપુર, વડાલ સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે રાજ્યનો સિઝનનો એવરેજ સાડત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ પચાસ પોઈન્ટ નેવું ટકા, દક્ષિણ ગુજરાતમાં ઓગણચાલીસ પોઈન્ટ પંચાણું ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.